મિત્રો, મેં તમને વિડીયામાં કીધું હતું કે એંટમાં ગઈ કે પીરિયા માટેની કઈ દવા છાંટવી, એક નંબર રિઝલ્ટ છે. તો આ બધું હું મેલી તમને વિડીયામાં. દવા ત્રણ જાતની દવા છાંટી દેવાની, પીરિયો છૂટકીમાં ભાગી જાય તો જ કહેવાનું કે નહીં રિઝલ્ટ મળ્યું એમ. તો અહીંયા છે ને તરત એમ કે બેસતા છે ક્યાં પારા ભાંગવા લેન ફરવાની
હમ પારા નો ભાંગત નો હાલે
તો લેન દડી જાય ને એમાંથી
દડે જ પકડે રખાય.
હવે અક્કલ ક્યાં રસ્તાથી લેવા આવી, ક્યાં અક્કલ જો મળતી હોય તો કીજો,
અકલ જડતી હોય તો તો એસાથી લે લઈએ, પણ જડતી ને.
અક્કલ મળતી હોય તો લીજો.
સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને. જો ટાણે વાગ્યા અઢી અને બસ કામકાજ કરી લીધું, નવરા થઈ ગયા. અને આજ મારે જવાનું છે જીરા માટો મારવા. અઠવાડિયું થઈ ગયું જીરા માટો મારવા નથી ગઈ, જીરું જોયું નથી અને જીરાનો વ્લોગ પણ હમણાં નથી બનાવ્યો. અમે છે ને મારા દીકરો સવારનું આ પાણી વારતા હતા, એટલે આ કટકીમાં નહીં, ઉપલા ખેતરમાં, આ તો હે કટકી નાની, અમે વારતા હતા ઉપલા ખેતરમાં પાણી અને ઉલારો પતે ગયો એટલે મસ્ત મોટર બંધ કરી દીધી અને એ વેલી વાડી પાણી વારે. એટલે બે બોરની મોટર હાલતી હોય ને તો ઉલારો ઘણીકમાં ન પતે, તો આપણે એક મોટર હાલતી હતી એટલે વહેલો ઉલારો પતે ગયો. ને એવતા જો કે ઉલારો પડે ગયો વાયમાં કીધું કે ન બોરમાં તો હજે ઉલારો કોઈ દી આવ્યો જ ને, અવાર કદાચ નબળો મેં થયો અને કદાચ નહીં પાણી ઓછું પડે તો ભલે, નકર બોરમાં કોઈ દી ઉલારો હજે સુધીમાં નહોતો આવ્યો, પણ વાયમાં ઉલારો આવે જાય વરહો વરી. જો ફીટો ફીટ અઢીનો ટાઈમ થયો. જો ભાઈ અહીં બોર્ડ ને બધું ભેરું રાખે અને ચાર્જિંગ પતે ગયું લાગે ને આજ તે આવું કરવાનું હોય.
હા. હા.
જો બોર્ડ અહીં ભેરો રાખ્યો સેટી અને મોબાઈલમાં જોવે, ચાર્જિંગ પતે ગયું ને એટલે મોબાઈલ જોયા વગર નહીં હાલતું હોય, એટલે આ બોર્ડમાં હે ને ભરાવે પીન ને આ રીતનો રમે. હાલ તો ચા પીવો ને તારે, હાલ મારે જવું એટલે વાડીએ તો ઊભો થઈ જાય અમારો દીકરો.
હા.
હાલ
મારે ભૂકો ભરવા જાવ.
ભૂકો આ તો ટ્રેક્ટર લઈને આવી જત મોડો થયો. આ આ ખેલ ક્યાંથી શીખો? આ કર જોતા શોર્ટ થાય આમ અટાણે બોલીએ નહીં એવું.
હમ.
હાલો સા આપણે મસ્ત મસ્ત મેલ દીધી. હિયારો છે ને એટલે અટાણે દાદુ હોય તો મજા આવે સા પીવાની. થોડોક નાખ દઈએ બસ. તો હાલો આપણી વાડીથી હાલતા થઈ ગયા અને ઠરે ન ને એટલે આ કેટલીમાં સા ભર્યો અને બસ હાલો એવું વાડીએ જઈ અને પછી વ્લોગ બનાવીશું. ને સોના જો આ કલાસ નેદાઈ ગયા ને તો અસલ થઈ ગયા. એ તો અમે નેદાઈ લીધા, ત્રણ દિવસ નેતી હતી, પણ વ્લોગ છે ને નોખ નોખા બધા હોય ને એટલે નો કંઈ ઉતારવાનો મેળ આવે, એટલે પછી એમાં પછી ન બનાવ્યો, નકર બસ બે દીમાં નેદાઈ ગયું. આ એક જ કટકું નેદું હતું. બસ જો આપણે પૂગે ગયા જીરામાં અને જો ફુવારા હાલે, આ નવીન ફુવારા, પાણી છે ને વધે નો જીરામાં, ને હું ક્યારે પીવરાય ને તો બગડવાની બીક રહી. હાલે ને પાણી.
પાણી હાલે. એ પેલા બધા મિત્રોને જય માતાજી, સીતારામ, રામ રામ.
સીતારામ રામ રામ.
શું કામ હાલે છે ને જીરામાં ભૂલી જાય એમાં કામમાં છે ને
ભૂલે જાય ને એટલે શીખવાડા. એટલે મારે શીખવાડવું પડે ને.
એક ધારે બપોરે પણ બેસવાનો વાર આવતો નથી.
નવીન ટ્રાય કરી
ને હમણાં જીરામાં છે ને રેન પાઇપ હાલે ને એટલે ફુવારા જેવું થઈ જાય, એટલે પાણી એને મળી જાય, અડધી કલાક જવા દે ને એટલે હારામાં હારું.
તો હા
તો આ છે ને પારા એ ભાંગવા પડે,
આ ભાંગવા પડે પારા.
નકર તો માથે પાઇપ પાથરવો પડે ને, પાઇપ ન રહી.
હા હા તો ઝટ ઝટ પારા કરી લે, બસ સા વજે બાકી છે પીવાનો, ઠરે જાહે.
એટલે એ બધું કામકાજ હાલે મિત્રો. છા પણ બાકી છે.
સા મૂકો હેઠે નું કે આ કે હાલો એટલું કરીને પછી પીએ લઈએ.
કોઈ પણ મિત્રો જો જીરું વાવતા હોય ને, કોઈ પણ પીરીઓ હોય તો એ માટે અક્ષત દવા છે આપણા પાસે.
તો મારે આનો કોન્ટેક્ટ કરજો.
જોકે ઘણા મિત્રોને જીરું છે. જોકે એક ભાઈ હમણાં આવ્યા તમારા પાસે પ્રમદીશ, ત્રણ ચાર ડોઝ પીરિયા છેટ્યા હતા, પીરિયો ગયો નહીં.
પછી
પણ આપણે દવા છટવી ને આપણે એગ્રો નથી, પણ દવા આપણે પાંચ વર્ષ પહેલાં જીરું વાવતા, આપણે આજથી પાંચ વર્ષ પહેલાં જીરું વાવતા તો પીરિયામાં કઈ દવા કામ કરે આપણે ખ્યાલ છે.
હા પાંસઠ વર્ષ થઈ ગયા.
નકર ગમે એટલી દવા છટો તો પીરિયો જાય નહીં.
હા
ફક્ત એક જ ડોઝમાં ત્રણ દીમાં રિઝલ્ટ મળે મિત્રો.
એ કઈ દવા સાટી
એ દવા હું આ છે ને છેલ્લે વિડીયોમાં અહીંથી કામમાંથી ખેતરમાં ફ્રી થઈ જાઉં એટલે કઈ દવા છાંટવાની છે એ બતાવી.
તો તમારે જોઈ જાય
ગમે એ વ્યક્તિને જો જીરામાં પીરિયો હોય તો એ દવા મળી જાય, એટલે એ દવા છાંટો ત્રણ દીમાં પીરિયાનું રિઝલ્ટ, પીરિયો વાયરસ પૂરું થઈ જાય.
આવે છે. તો કઈ દવા એ મને તો કયો.
જોકે અમારા ગામમાં છે ને ત્રણથી ચાર ખેડૂત મારા પાસે આવ્યા ને ત્રણ ચાર ખેડૂતને મેં એ દવાનું સેમ્પલ દીધું ને એને છાંટી દવા, કમ્પ્લીટ રિઝલ્ટ બધાને મળી ગયું.
હા એ તો આવ્યા હતા. હમ
જોકે બધા એ ફરી ફરીને જ આવ્યા હતા, બે બે ત્રણ ત્રણ ડોઝ પીરિયાને મારીને આવ્યા, પણ ફેર કે નહોતો પડ્યો.
હા
આમાં છ ટકા ગેરંટી છે.
હાલો તો એ પારા કરવા માંડો. તે વાં વધે ગું હે તો
બેન આમ ફરી ગઈ ને
તો હા
એટલે ક્યાં ક્યાં નથી પૂગતું. જો મારે તો એગ્રો ને એ દવાઈ મારા પાસે નહીં, પણ ખેડૂત હેરાન થતા હોય ને પીરિયો થતો ન હોય તો એક જ ફેરીમાં રિઝલ્ટ મળી જાય. એ દવા આપણા પાસે છે, આપણે સાટી એટલે પાંચેક વાર પહેલાં છાંટી હતી ને અત્યારે છાંટી આપણે આમાં તો છે નહીં ક્યાંય પીરિયો આપણે જીરામાં હતો એ વહી ગયો ત્રણ દીમાં.
તો કેટલીક વાર કે હા
એટલે વિડીયાની એન્ડમાં છે ને, વિડીયાના એન્ડમાં મને ન આવડે બોલતા થાકી જાઉં.
એન્ડમાં
વિડીયાના એન્ડમાં કઈ દવા છાંટી શું છે એ બધું બતાવ્યું તમને.
હા
ત્યાં છે મને કામ કરવા દે બાપા.
તો હાલો એને કામ કરવા દઈએ.
આને કઈ કામ હોય ને ફોન લઈને પૂગી જાય.
એ ભગવાન રામ, તમને ખબર છે અમે મા દીકરાના સણામાં પાણી વાળતા હતા અને ખબર છે તે જો મારે અટાણે કાપતી કરે
આને છે ને કામ ન હોય કઈ ફોન લઈને પૂગી જ જાય. પણ સણામાં થોડું નાકા દ્વારા આ લેન ફેરવે દસ મિનિટ દસ મિનિટ એનામાં પારા વિખરાય.
સણામાં ને પગ જા.
પણ જો મારો મિત્ર કહે કે વિડીયો મૂક ને ઝટ તું કામ કરવા માંડ, એ નથી જટા જટા એમ કરે.
એ સણામાં ખબર છે પગ થઈ જાય ધોરા હાક જીવા અને ખાર કરડે તો નખો નહીં થાય કે જડ જડ આપણે પગ ધોવે જ નાખીએ. અમે એને કંઈ નેવરા ન બેઠા હોય, આને તે હે કે જાણી વાડી છે તે નેવરા જ બેઠા હે ને. જોજે સંભળાવી દીધું અટાણે આવા ફેરવા. હાલો તો એવું આપણે ઓલું ફુવારાનું રિઝલ્ટ જોઈએ, પાછળના કેમેરાથી સારું આવે નહીં? હે હાલો તો અમારી પાસે કંઈ હજી સાધન એટલા બધા છે નહીં અને હાથ રેજાય પકડે પકડે ને ફોન. હા લે દે તો થાય,
પૈસા ને
લે દો તો થાય હવે.
જીરામાં જો ઉગી ગયા પછી એક પાણી પાયું હતું, અટાણે પાણીની જરૂર છે ને તે આપણે જો આ રેન પાઇપ પાથર્યા એમાં ઝીણા ઝીણા ફુવારા આવે તો પાણી છે ને એટલું જવા દેવું એટલે જઈ શકે. આ બહુ જમીનમાં હા ઊંડું પાણી એટલે ઊંડા મૂરિયા ન લાગે એટલે જીરું બરે નહીં.
એટલે આપણે ઓલી વાઈટની મોટરેથી નથી પીવરાવી.
વાયની મોટર દારની મોટરથી વાઈ રેન પાઇપમાં છે ને એક જ ઉપડે.
હા
જો આ જોઈ શકો તમે ફેર પડતો જાય જીરામાં.
હા હમ ત્યાં હે ને બે બે ક્યારા પીએ એટલે પીતા વધારે, પણ અમે બોરની મોટર કરી ચાલુ એટલે પ્રેશર ઓછું આપે, પ્રેશર બહુ નથી આવતું. તો એ બસ આગળ ફેરવેલી છે અને લાઈન તો આવી પતલી જોઈ, મેં તો કોઈ દી જોઈએ નહોતી, જા પહેલી વાર જોઈ. ખાલી કરવી પડે,
ખાલી તો કરવા પાણી એટલે હે ખાલી કરી નાખી જીરું ઢરે નહીં, નકર તો જીરું ઢરી જાય.
ઠેકા ફેરવવા આમ ઠરે જાય. અડધી અડધી કલાક રાખતા હે ને,
અડધી કલાક રાખીએ આપણે.
ત્રીસ મિનિટ બસ. તો હાલો આપણે જીરું જોવી લીધું અને જીરું આઈ કલાક છે, કંઈ વાંધો નથી, પણ થોડીક છે ને પાણીની તાણ આવી ગઈ ને એટલે થોડુંક ઝાખું પડે ગયું. તો બસ જયો ચાલુ છે પાણી વારવું, ચાર પાંચ દી થાય ને ત્યાં લગભગ પાણી વરે જાહે. પાણીને તાણે વાર બહુ આવે ગઈ, પીત થેગું જાજુ એટલે એ બધી પુગાઈ ન પછી જાવા ફેતરા કરે કે લાઈનો ફેરવા ફેરવી છે.
તો અહીંયા છે ને તરત એમ એક બેસતા છે ક્યાં જઈને એ ઓલી વાડી જઈને જીરો છે ને જીરા આમ જઈને બેસતા જઈએ, પણ બેસતા ના હોય એક મિનિટ બેસવાનો ટાઈમ ન મળે અહીંયા.
હમ હમ
સતત જા પારા ભાંગવા લેન ફેરવવાની, પારા ભાંગવા લેન ફેરવવાની,
પારા નો ભાંગત ન હાલે,
તો લેન દડી જાય ને એમાંથી.
દડે જ પકડે રખાય.
હવે અક્કલ ક્યાં રેસાથી લેવા આવી? ક્યાં અક્કલ જો મળતી હોય તો કીજો,
અકલ જડતી હોય તો તો વેસાતી લે લઈએ, પણ જડતી ને
અક્કલ મળતી હોય તો લીજો, અક્કલ જો મળતી હોય ને તો કીજો.
પારામાં છે ને લાઈન છે ને પકડે રાખવાની હોય,
બે કિલો અક્કલ લેવી મારે. આ બધાને
જ્યાં દડે ને ત્યાં ધોડે ને પૂગે જ હોય પકડવા.
આ બધાને અક્કલ છે ને દેવી પડે એમ છે.
અકલ વેસાતી ને જડતી તો વાંધો છે, નકર તો હું ન તમને લેદા.
મળે મળે વેસાથી મળે, એ બે કિલો લેવી મારે.
હા તો બે ની બે ની સો લઈ લીજો, ત્રણ ગણી લેવી પણ.
આ બધાય પારા ભાંગવા પડે, એના માથે લઈને પાથરવાની
હા એ તો હા નકર દડે જાય લાઈન.
ને ત્રીસ મિનિટ ત્રીસ મિનિટ લઈને ફેરવવાની.
હમ
ત્રીસ મિનિટમાં ખબર પડે ને, ત્રીસ મિનિટ અડધી કલાક થાય
ના રે ના, સાઠ મિનિટ અડધી કલાક થઈ.
તો એમાંય નથી ખબર પડતી.
હું ખબર પડતી નથી કંઈ. સાઠ મિનિટ હે ને અડધી કલાક થઈ. હવે હે ને કે આની ગધેડા સાયરા હે, કંઈ ખેતીનું કામ નહીં કર્યું હોય એવું જ હે ને.
હવે બે કહેતા ન આવડતા, બે કહેતા ન આવડતા કે બગડે બે કેમ થાય.
ત્રીસ મિનિટ હે ને અડધી કલાક થાય, સાઠ મિનિટ કલાક થાય અને પંદર મિનિટ અડધી કલાકનું અડધું થાય. ખબર પડે કંઈ?
એને તો અહીંયા છે ને આને એમ જ ક્યાંક બેઠા છે.
બેઠા જ હોય તમે સો કલાક.
અહીંયા આમ જોવો, થોડુંક કામ કરો તો ખબર પડે.
હા હા હા
આ જીરામાં જોવા ખડ ભેરાઈ ગયો, નેદું જોહે, બધું ધ્યાન દેવાય છે આમાં.
હમ સારું કીધું તે, નકર હું ધ્યાન કાંદા મજ. સારું કાયમ કીધા રખાય, અઠવાડિયું કયો ને એટલી ધ્યાન આવે જાય, એટલે હું ભૂલાઈ જાય.
જો ખડ જોવો મિત્રો,
ખડ તો હમણાં નહીં દઉં તો પછી તો કામ કરું,
કીડી કીડી કેમ લેવું આવું
એ નેદા ને નેદા જ ને આવું ખડ
તો શું કરવાનું?
એ હવે ભલે થાય
ફટાફટ ગપ્પા ન મરાય, ને તો મૂકી દેવાય.
નેદું તો ખરી પણ હે ને.
હા
હાલો તો એવું.
શું છે?
હા હા
પ્રેશર ઘટે એલા, પ્રેશર ઘટે.
પ્રેશર ઘટે બહુ, ઓલી વાયડી કરી દે ને ચાલુ. હાલો તો એવું પોરો ખાઈ લઈએ અને પછી આગળ જો ગપ્પા ઠોક્યો. બે પોરો ખાવાનું કીધું ને એવું ન કહેતા કે તારે પોરો છે, નખો હું કેમેરો કરતા બંધ.
ગપ્પા ઠોકો ને કે હા પડતો ગપ્પા ઠોકીએ.
હા ગપ્પા ઠોકીએ ગપ્પા.
એ ગપ્પા ઠોકવાનું વેરું આવે
હા આ જો ખુડસી બે પડ્યું જો દેખાડા, જો એકના વિના બે પડ્યું
એટલો મિત્રો જોરદાર મારે કામ હોય ને કે એ વિડીયો ઉતારવામાં વેરું નથી આવતું મારે, કે ગપ્પા મારે.
એટલે જ મારે ધક્કો ગપ્પા. હાલો
સાચી વાત ને? તમારો ઓલો ભાઈ અમારે કે સાચી વાત છે કે.
કામ હા ટાઈમ નથી. ગપ્પા ગપ્પા હે બધાય તમારા બેયના. હાલો તો એવા આપણી પણ પોરો ખાઈ લઈએ, થોડોક બકાલ ઉતાર લઈએ અને પછી વાડી જાય.
હા હા રામ રામ. એ તમને ન દેખાય ભાઈ, તમને ન દેખાય.
મળી ગયો.
વળીને વયો ગયો હું સીતારામભાઈ.
સીતારામભાઈ
શું હાલે?
હું હાલા ફુવારા ફુવારા કરે તો કાંઈ જોઈ આવું કેવા મળ્યું.
ફુવારા દેખાતા નહીં, તમને દેખાય નહીં.
જો ધીરુભાઈ તમને મળવા આવ્યા એટલે ધક્કો ખાધો.
હા, સવારનો ફોન કર્યા કર્યો હતો.
સારું ને ભાઈ?
બત્રીસ મિનિટ થઈ, બત્રીસ મિનિટ,
હા
અડધી અડધી કલાક રાખો ને, અડધી કલાક નહીં થઈ હોય.
બત્રીસ મિનિટ અડધી કલાક થઈ.
હાલવા દે ને સારી પછી હું તને
આમાં સોનલમાં અહીં રૂપારું છે પણ કી જાવ આમાં ધીરુભાઈ?
હા, ઓલા વિડીયામાં દડાફા મૂકી દીધા, મારે ત્રણ દી રોકાવું નામ છે ને તેમ છે ને, અત્યારે પોતે જ નવીરો ને પગમાં.
એટલે ક્યાં કે અમારે નથી જવાનું.
આ મને કહે કે પછી કહેતા નહીં કે સૈન્યમાં દવા થતી નામ છે ને તેમ છે ને, હું સવાર નવીરો રાખું કે આપણે સોનલમાં ત્રણ દી સેવા કરવા આવી લે.
હીરો બેસી જાઓ.
હું મારે જોવા
ઘેરા બોલે.
આ ફુવા
બસ હાલો આપણે ઘેર જઈએ હો. આવજો.
હા, સા પાણી આવે છે કે નહીં પાછા?
એમ નો આવે સા પાણી, ત્રણ વાગ્યાના તો આવે ગયા, પછી હું કેટલીક વાર સા પીવો. લે હજે તો આ પૂગે રહી સા દઈને તો કે કે આવી છે કે નહીં આવે.
ત્રણ તો ત્રણે ત્રણે લેલા લાગી.
પીવો છે તો મોકલા કિશન.
મોકલજે. આ ધીરુભાઈ વધારે આવ્યા, સા પીવો તો હે.
હા ધીરુભાઈ સારું કરવો છે એ વાત થશે. હાલો તો કિશન આવી છે તો મોકલી જો પાણી
નકર વધારે સા પીએ, સાઈ ન પાયો.
નકણ કરે એમાં કામ ના ભાઈ સેટો જ કાં છે.
ના બાબા ના, નેઠે સાદેવો નો ધક્કો ખવાય.
હાલો તો ધીરુભાઈ ના પાડે સાની.
આ તો બણખા મારતો તો સેવામાં જાવું આમ છે ને તેમ છે ને તેવું.
હાલો આવી જાઓ,
ટાટા બાય બાય. ચા પાણી
બાય બાય.
ખાલી કરીને હકેલી લે. તમારે ફેરવ.
આરામ.
એ ભાઈ તમે કામ હરખું કરજો.
અરે હરખું જ કરવાનું હોય ને.
એકના તો પગ દુખે કે બીજું રાડ્યું નાખે નહીં. જા જીરું મસ્ત છે થોડાક ક્યારે એ તો જાજા છે જવા સુધી બહુ જોરદાર હે આ કલાસ. ઓલી કરા થોડુંક નબળું હે. હાલો કિશનભાઈ જો મારા તૈયાર થઈ ગયા, નાઈ ધોવે ને કમ્પ્લેટ.
રામ રામ સીતારામ. અટાણે જાય કરેણી
હા સોનલમાનું હે ત્રણ દી સુધી જલસો આ કલાસ સોનલ.
તો અટાણે દર્શન કરતા આવી, બાકી દર્શન કરવાનો વારો નહીં આવે પછી, કેમ કે પબ્લિક એટલી થાય ન્યા એ હતું.
હા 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 તો સણામાં પાણી વાર લીધું અને એ ભાઈ ભાઈ ગયા.
હા.
આપણી પાછું વાળી જવાનું છે સા લઈને. ધીરુભાઈ આવ્યા તે કે સા પાછો દે જાય ને કિશનભાઈને જાઉં અટાણે કરે નહીં સોનલમાના દર્શન કરવા. અને મારે પાછું આકડી હું ધોડી જઈશ. વાડી સેટીને થાવ થોડીક જ છે, એક નદી સ્ટોપવી ખાલી, તો તમને ખબર જ છે લોકમાં આવે હજ કે અમારે નદીનો એક જ કાંઠો છે આડો. તો આપણે પેલા સા કરે અને પાછી ધોડ્યા જઈએ. અને વાડી આવ ઘણીક રેઢી રહી એટલે અમારે બીજી તો કોઈ ચિંતા નથી, વાડી રેઢી રહી તો પણ આ છે ને ઢોર આવે, નદીનો કાંઠો છે ને તે રેઢિયાર ગાયું સડે આવે, એટલે આવે ભેર્યું ને ભેર્યું પાંચ છ, એટલે હું આ સણાને ખાઈ જાય, નુકસાની કરે. અને વિડીયામાં બન્યા રહેજો કે આ જીરાની માહિતી આજ તમને દઈએ. આ વ્લોગમાં જ આવે જાહે કે કઈ દવા છાંટવાથી પીરીઓ જાય એ નાબૂદ થઈ જાય હાવ, અને એની સાટી હજે મને તો ખબર ને કઈ દવા એમાં છાંટી હોય, કારણ કે હું હોય આ વાળી, એ હોય ઓલી વાળી. એટલે બસ વિડીયામાં બન્યા રહેજો અને વિડીયો પૂરો જોઈજો. અને બસ આપણે એવું સા લઈને હાલો ઝટ ઝટ ધોઈડા જાય.
મિત્રો, મેં તમને વિડીયામાં કીધું હતું કે એટમાં ગઈ કે પીરિયા માટેની કઈ દવા છાંટવી, એક નંબર રિઝલ્ટ છે. તો આ બધું હું મેલી તમને વિડીયામાં. દવા ત્રણ જાતની દવા છાંટી દેવાની, પીરિયો છૂટકીમાં ભાગી જાય તો જ કહેવાનું કે નહીં રિઝલ્ટ મળ્યું એમ. તો આ દવા મેલું, જીરામાં પીરિયો હોય તો આ દવા છાંટવી, સો ટકા રિઝલ્ટ કમ્પ્લેટ. જો ન મળે દવા તો મને કોમેન્ટમાં કહેવું. જોકે એગ્રોમાં જાઓ એટલે તમને કહે કે આ જ કંપની છે ને આ જ દવા લઈ જાઓ, પણ એ ન છાંટતા. તો આ જ દવા છાંટજો, તમને સો ટકા રિઝલ્ટ કમ્પ્લેટ, એક નંબર રિઝલ્ટ મળે તો જ તમારે મને કહેવું કોમેન્ટમાં.
એ આપણી જે દવાના ફોટા છે એ આમાં એડિટ કરી દે હું.
દવાના ફોટા છે ને મેલ દઉં હું તમને કે આ ત્રણ જાતની દવા છાંટો, ડોઝ પણ નોર્મલ પૈસામાં બની જશે, એટલે એવી પૈસા નહીં થાય ને છૂટકીમાં પીરિયો ભાગી જશે, વાયરસ હોય એ વયો જશે.